હેલો ફ્રેન્ડ, તો આજે હું તમારી સાથે શેર કરીશ ચણાના લોટમાંથી બનતી સેવની રેસીપી. તો એકવાર જો તમે આ રીતે હેલ્ધી રીતે તમે જો Sev બનાવશો ને તો બાળકોથી લઈને મોટા બધાને ભાવશે અને તમે એક જાતનું namkeen પણ એના સેવથી બનાવી શકો છો. તો આજે આપણે એકદમ હેલ્ધી રીતે આપણે Sev બનાવવાના છીએ. તો હેલ્ધી રીત શું છે? તો આજે આપણે પાલકની પેસ્ટ એડ કરીને Sev બનાવવાના છે. જે બાળકો પાલક ના ખાતા હોય ને એ લોકોને તમે આવી રીતે Sev કરીને આપશો ને તો એકદમ ઇઝીલી એ બાળકો Sev ખાવા લાગશે અને ખૂબ સુપર ટેસ્ટી એ Sev બનીને તૈયાર થશે. તો Sev બનાવવા માટે મેં અહીંયા વજનમાં 250 ગ્રામ જેટલો લોટ લીધો છે અને લોટને મેં અહીંયા ચાળીને લીધેલો છે. હંમેશા જ્યારે તમે ચણાના લોટનો ઉપયોગ કરો ને ત્યારે લોટને તમારે ચાળીને ઉપયોગ કરવાનો છે, જેથી જે ચણાના લોટમાં ગાંઠા હોય છે ને એ સહેલાઈથી નીકળી જાય છે. તો સૌથી પહેલાં તો આપણે ચણાના લોટમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે હિંગ એડ કરીશું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું. હિંગનો ટેસ્ટ ચણા આ સેવમાં ખૂબ સરસ આવે છે. ત્યારબાદ તેમાં આપણે મોણ એડ કરીશું. તો મોણમાં તેલ આપણે ગરમ લેવાનું છે, બિલકુલ ઠરેલું તેલ નથી લેવાનું. જો ગરમ તેલ હશે ને તો ખૂબ સરસ ક્રિસ્પી સેવ તમારી બનીને તૈયાર થશે. તો 1થી 1.5 ચમચી જેટલું તેલનો ઉપયોગ કરવાનો છે અને વધારે નથી કરવાનો. ત્યારબાદ હું એક અહીંયા સિક્રેટ સામગ્રી એડ કરું છું. એ સિક્રેટ સામગ્રી છે ચોખાનો લોટ. ચોખાનો લોટ એડ કરવાથી Sev છે ને એકદમ ક્રિસ્પી બને છે અને ઝાઝો ટાઈમ સુધી સારી રહે છે, બિલકુલ ખાવામાં બગડતી નથી. ખૂબ સુપર ટેસ્ટી એનો સ્મેલ આવે છે. હવે સરસ રીતે આપણે બધી સામગ્રીને મિક્સ કરી લઈશું. અત્યારે આપણે જે પાલકની Sev બનાવીએ છીએ ને એટલે આપણે હળદર પાવડરનો ઉપયોગ નથી કરવાનો. જો હળદર પાવડરનો ઉપયોગ કરશો અને પાલકની પેસ્ટ એડ કરશો ને તો તમારી Sev છે ને કાળી પડી જશે, એકદમ ડાર્ક કલરની Sev થશે. જેથી આપણે હળદર પાવડરનો ઉપયોગ તો બિલકુલ નથી કરવાનો. જો આવી નાની નાની ટિપ્સ ફોલો કરશો ને એટલે એકદમ હેલ્ધી Sev તમારી બનીને તૈયાર થશે. તો સરસ રીતે મેં આ મિશ્રણને મિક્સ કરી લીધું છે. હવે તેમાં આપણે પાલકની પેસ્ટ એડ કરીશું. તો મેં અહીંયા સરસ રીતે પાલકને ધોઈને તેની સરસ રીતે પેસ્ટને તૈયાર કરી લીધી છે. તે પેસ્ટને આપણે એડ કરીશું. આપણે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો, આપણે પેસ્ટથી જ સેવનો લોટને તૈયાર કરીશું. સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા આ રીતનો સેવનો લોટને તૈયાર કરી લીધો છે. મેં અહીંયા બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરેલો, બધી જ મેં અહીંયા પાલકની પેસ્ટથી જ લોટને તૈયાર કર્યો છે. હવે આપણે એક જ ડાયરેક્શનમાં આ રીતે સરસ રીતે ઘુમેડી લેશું, જેથી એકદમ લોટ છે ને આપણો ક્રમ્બલી જેમ ટેક્સચર આપે ને એવો લોટ આપણો તૈયાર થવો જોઈએ, જેથી સેવમાં ગાંઠા પણ ના રહે અને એકદમ સરસ Sev તમારી સરસ પડશે. આ રીતે આપણે એક ડાયરેક્શનમાં જે એકદમ ચીકણો લોટ થઈ જાય ને ત્યાં સુધી આપણે આ રીતના ફેટવાનો છે, જેથી લોટ છે ને તમારો એકદમ ચીકણો ક્રમ્બલી તૈયાર થઈ જશે.
તો મેં અહીંયા સેવના લોટને 2થી 3 મિનિટ માટે એક જ ડાયરેક્શનમાં સરસ રીતે ફેટી લીધું છે. તો તમે જોઈ શકો છો, તમે લોટનું ટેક્સચર તો જોઈ શકો છો, એકદમ ચીકણું હોય ને એવું બનીને તૈયાર થઈ ગયું છે. જો હવે આ લોટની Sev બનાવવામાં આવે ને તો આ સેવમાં કાંઈ ના ઘટે, એની હું તમને 100% ગેરંટી આપું છું. જો આ રીતનો જ લોટ આપણે ગમે તે તમે Sev બનાવો, મોળી Sev બનાવો કે તીખી Sev બનાવો, આ રીતનો લોટ તૈયાર કરશો ને એટલે ખૂબ સરસ Sev બનીને તૈયાર થશે. તો ચાલો હવે આગળની પ્રોસેસ આપણે ચાલુ કરી દઈએ. મેં અહીંયા આ રીતનું જે Sev પાડવાનું મશીન આવે છે ને એ મશીનને લીધેલું છે, તેને આપણે તેલ વડે કોટ કરી લેશું. જો તમારી પાસે મશીન ના હોય ને તો તમે આ રીતની બોટલનો ઉપયોગ પણ કરી શકો છો. તો મેં બોટલમાં નાના એવા હોલ પાડી લીધા છે. જો આ રીતની બોટલમાં Sev પાડશો ને તો પણ ઇઝીલી તમારું namkeen બનીને તૈયાર થઈ જશે. હવે આ મશીનમાં જે આપણે સેવનું મિશ્રણ બનાવ્યું છે ને તેને આપણે આ રીતના એડ કરી દઈશું. અને આ રીતના ઢાંકણ ઢાંકીને એકદમ સરસ ટાઈટ આપણે મશીનને પેક કરી લઈશું. તો તેલ પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે મેં આ રીતના બોટલમાં સેવના લોટને ભરી લીધો છે. આપણે બંને રીતે Sev પાડતા શીખીશું. જેના ઘરમાં મશીન ના હોય ને એ પણ સરસ રીતે namkeen બનાવીને ખાઈ શકે છે. તો આ રીતના હોલ કરી લીધા છે. હવે આ રીતના આપણે પ્રેસ કરતા જઈને સેવને પાડી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આ રીતનું namkeen પણ આપણું બનીને તૈયાર થાય છે. આ રીતના આપણે રાઉન્ડ રાઉન્ડ શેપમાં કરતા જશું ને એકદમ મસ્ત Sev આપણી બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ Sev આપણી પડી ગઈ છે. હવે આ રીતના પલટાવી લેશું. તો તમે જોઈ શકો છો કે ખાલી બોટલમાં પણ Sev આપણી સરસ રીતે પડી ગઈ છે. તો હવે આ રીતના હું તમને હવે મશીનમાં Sev પાડતા શીખવાડીશ, મીન્સ કે તમારી જોડે બંને રીતે રેસીપી શેર કરીશ. હવે એ જ રીતના આપણે મશીનમાં આ રીતના રાઉન્ડ રાઉન્ડ શેપ કરતા જઈને સેવને તૈયાર કરી લેવાની છે. અને જ્યારે Sev પૂરી થાય ને ત્યારે આપણે આ રીતના મશીનને રિવેસ કરી લેશું, જેથી Sev આવતી છે ને બંધ થઈ જશે. ઉપરથી જ્યારે જો આ બબલ્સ થવા લાગ્યા છે, એ બબલ્સ બંધ થાય ને એટલે આપણે સાઈડને પલટાવી લેશું, જેથી સેવને છે ને આપણે વધારે વાર પલટાવી ના પડે. બંને સાઈડ એક એક વાર જ પલટાવીને Sev પણ આપણે બનાવી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો કે સેવમાંથી બબલ્સ થતા બંધ થઈ ગયા છે. તો હવે આપણે આ સમયે સેવને આ રીતના આપણે પલટાવી લેશું.
તો આ રીતની Sev આપણી તૈયાર છે. હવે આવી જ રીતે આપણે બધી જ સેવને તૈયાર કરી લેશું. તો બધી જ Sev આ રીતના બનીને તૈયાર છે. તો છે ને એકદમ મસ્ત Sev બની છે ને, તો માર્કેટ કરતાં એકદમ ઓછા કિંમતમાં અને ઘરે ફટાફટ હેલ્ધી રીતે બની શકે છે. તો એકદમ ફરસાણવાળાની દુકાન જેવી પાલકની Sev આપણી તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી સેવ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. આજની તમને મારી પાલકની સેવની રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા અને સાથે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને જરૂરથી દબાવજો. જો આ સેવની તમે જ્યારે ભેળ કરશો ને તો ભેળ પણ ખૂબ જ સરસ બનીને તો તૈયાર થશે. તો ફરી મળીશું એક આવી નવી રેસીપી સાથે. Thank you friend. જય શ્રી કૃષ્ણ.